સારસ્વતો, મા ભગવતી સરસ્વતીના ઉપાસકો એવા મજાના સંગીતના પદોથી એ મહારાજને રાજી કરવાને માટે જ્યારે એ છનગની રહ્યા છે, આતુર બન્યા છે, તત્પર બન્યા છે, ત્યારે આવો એમને આપણે પ્રાર્થના કરીએ અને ત્યાં સુધીમાં અન્યત્ર સર્વ કામને પરવારી અને કથા મંડપની અંદર એ પધારી અને આપણું સર્વે શ્રોતાજનોએ જે આપણું કર્તવ્ય.
હેલો એવરીવન, કેમ છો બધા મજામાં? I hope કે તમે બધા મજામાં હશો. તો આજે હું આવી ગઈ છું સાંકડી ગામ, જે જુનાગઢની બાજુમાં આવેલું છે ને આજે અહીંયા છે પારાયણ સાત દિવસની, તો બે દિવસનો અમે લાભ લેવાના છીએ. તો આજે અમે સાંકડી આવ્યા છીએ, આ પિતૃ પારાયણ છે તો એ માટે અમે આવ્યા છીએ. તો જોઈ શકો છો તમે કે આ છે પારાયણનું મંડપ. તો હવે આપણે ત્યાં જાશું અને પારાયણનો લાભ લેશું.
વિરોધ કરવો જોઈએ ને, ત્યાં કોઈ કાંઈ નહીં બોલે. કાંઈક તમે થોડુંક સારું કામ કરો તો થઈ ગઈ ભગતની પૂંછડી, એનો જ વિરોધ થાય. આમ તો જેનો વિકાસ થાય. પૂજિતમ સુરનરો ગરુડધ્વજ. ચામડાની આંખથી એની કલ્પના તમે કરી ન શકો. ચકલી પકડીને એના મોઢામાં બોલાવી ચારેય મૂંગા બાળકોને બોલતા કર્યા. મુકમ કરોતિ વાચાલમ પંગુ લંઘયતે ગિરિમ. મુખે વેદ ભણે તમારા પ્રતાપ થકી, મૂકો મુખે વેદ ભણે તમારા પ્રતાપ થકી, રંક તે રાજા બને તમારા પ્રતાપ થકી, રંક તે રાજા બને તમારા પ્રતાપ થકી, પાંગળો પરમારા પ્રતાપ થકી, અંધને આંખો વિસર્જનું વળવાકા આપ્યા અલૌકિક દર્શન, નિરખી જન થયા છે. નાજા જોગિયાને બોલાવ્યો, એ આ ટીલું છે ને પેલું છે ભાઈ. નાજા જોગિયાએ કીધું કે અત્યારે પ્રગટ પ્રમાણ
સોનલબેન, ડોલરના ફૂલ તો જો સરસના.
સ્વામિનારાયણ ભગવાનનો અવતાર પ્રગટ થયો.
હા હા, આ શું છે સોનલબેન, ગુરુકુલ છે ને?
હા, એ ગુરુકુલ છે, છોકરા ભણે.
ક્યાં ન્યા?
હા, આગળ જો, આગળ સ્કૂલ આવી છે.
હા હા બરોબર.
રહેવાનું બધું એ બાજુ છે.
હવે આપણે આવ્યા છીએ ઘનશ્યામ મહારાજના દર્શન કરવા.
નરસિંહ મહેતાની.
જેમના દ્વારા નિર્માણ થયું છે, એવા મારા પરમ સ્નેહી કોઠારી સ્વામી વિવેક સાગરદાસજી સ્વામી, એમને એક શુભ સંકલ્પ થયો. ઉપસ્થિત જે સંતો છે એમને પુષ્પહારથી સન્માનિત કરશે. ત્યારે અમારે હસમુખભાઈ ઢોલરિયાને વિનંતી કરું કે એઓ ઉતાવળા પગે અહીંયા આવશે અને એમની સાથે અમારે જયંતિભાઈ ભાખર, એમને વિનંતી.
એ કથા થઈ ગઈ છે પૂરી, હવે જાશું ઘરે.
અમારે
કાં સોનલબેન?
નવી સાંકળીના જયેશભાઈ, એમને ઠાકોરજીના વાઘાની સેવા ત્યારે.
તો આપણે સાંકડી કથા સાંભળી અને અહીં પ્રસાદીની આંબલી છે ત્યાં આવ્યા છે. આ પ્રસાદીની છે ને સોનલબેન?
હા, પ્રસાદી નામ લીધા ને પછી અહીંયા
આ છે એ ભગવાનના ચરણ છે.
અને અહીંયા સંતો ને મહારાજ ને નાયા હતા, એ વાવતા આગળ.
હા હા, તો આપણે અહીંયા દર્શન કરશું. હે મહારાજ કૃપાળુ.
સપ્તાહ પણ બહુ મજા આવે એવી શું કથા સાંભળવાની.
હા હો, મૂકવાનું મન ન થઈ જવાનું.
હા,
હા, આપણી પ્રસાદીને કે લઈ લો ને, બહુ આમાં તો લડાઈ જેવું
હાલો આપણે પ્રસાદીની આંબલી છે.
તો બે ડાળખા તોડે.
તો
હું વાવ જાય, ના દર્શન કરી આવી.
તો હવે અમે જાય છે વાવના દર્શન કરવા. એ પણ પ્રસાદીની વાવ જ છે.
ત્યાં સંતો સ્વામિનારાયણ ભગવાન નાયા, સ્વામિનારાયણ ભગવાન અને સંતો અહીંયા નાયા.
હે, અહીંયા સ્વામિનારાયણ ભગવાન અને સંતો બધા નાયેલા છે, એટલે આ પ્રસાદીની વાવ છે. તો હવે આપણે ત્યાં જાશું અને દર્શન કરશું.
ધ્યાન રાખજો બેન પાય.
હા હા, વાહ. ઓમ આપણે કૂવો જોઈએ તો બીએ, પણ આમાં બીક નથી લાગતી જો.
કેટલી મોટી વાવ છે. વાવનું પાણી તો
હા, હાલો પ્રસાદીનું વાવનું પાણી આપણે લઈ લઈએ. જય સ્વામિનારાયણ મહારાજ. પ્રસાદીની આંબલી છે અને આ મહારાજના ચરણ છે, ત્યાં પણ આપણે દર્શન કર્યા. અને આ હતી વાવ. જો અહીં ફાટક બંધ છે. અમે આવ્યા છીએ અહીંયા ને હવે અમારે એક જૂનું મંદિર છે બિરબલ વખતનું, એ જોવું છે તો મારા દાદાને પૂછીએ છીએ કઈ સાઈડ આવ્યું એ મંદિર?
હાલ્યા જાવ કે હે? અહીંથી તમારે સીધું આમ ઉતરી જવાનું. જો ઓલા હમા માણસો દેખાય, આ ત્યાંથી આમ વરી જવાનું.
અચ્છા, ત્યાં જ છે ને, બરોબર.
બરાબર? સમાજનો ડેલો આવે.
ઓ ચાલો આપણે આવ્યા છીએ, બિરબલ વખતનું મંદિર છે અને તેરસો વર્ષ જૂનું છે આ મંદિર. તમે જોઈ શકો છો અહીંયા લખેલું છે, સાંકડી ગામ છે, ત્યાં છે આ મંદિર. તો હવે આપણે જાશું ને દર્શનનો લાભ લઈએ. ચાલો, તો આ મંદિર છે એ બિરબલના છોકરાએ બનાવેલું છે, તો જોઈ શકો છો તમે.
બેલાની કોતરણી વાળું
અહીં કોઈક પૂજા તો કરતું હોય છે એમ તો જો.
પૂજારી છે ને, અમે તે આરતી કરી હતી.
હમ જય ભોળા શંકર મહાદેવ. તો આ મંદિર છે એ તેરસો વર્ષ જૂનું છે.
ખૂબ જ જૂનવાણી મંદિર છે અને આવું તો અત્યારે આ જમાનામાં ભાગ્યે જ જોવા મળે, કારણ કે આ તેરસો વર્ષ જૂનું મંદિર છે. જો એના પથ્થરનું કામ ને બધું તમે જોઈ શકો છો. હમ આ પહેલાના જમાનામાં જો આવા ગોખલા હતા એ અહીંયા છે, જુઓ તમે. એ મહારાજ, આ પોઠિયાનું જો કામ કેવી રીતના એકદમ જૂનવાણી છે, વર્ષો જૂનું.
વાઘો ઉડી ગયો છે, ઢાંકી દે. સેવા કરી.
મજા આવી ને સોનલબેન? છે
હા હો, બહુ મજા આવી.
સરસ મજાનું છે મંદિર તો, ખૂબ જ પુરાણિક ને જૂનું છે. તો એકવાર અચૂક બધા અહીંયા આવજો. જો તમે જોઈ શકો છો આ કોતરણી કામ છે એ એકદમ જૂનું છે. જો આ કામ છે એ બધું અધૂરું છે, જોઈ શકો છો તમે. આપણે અહીંયા જે બા છે એમના જોડે વાત કરશું અને એમની પાસે આ મંદિરની માહિતી લેશું કે આ કેટલા વર્ષ જૂનું ને બધું શું છે. નમો નારાયણ બા.
નમો નારાયણ, નમો નારાયણ મળી મહાદેવ.
મહાદેવ મહાદેવ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. આ મંદિર કેટલું જૂનું છે? તમે અહીંયા જ રહ્યો છો બા?
અમે આ પહેલેથી જ અમે અહીંયા જ છે બેટા.
અચ્છા, હા હા, તા હા,
એટલે બિરબલના વખતનું મંદિર છે આ.
અચ્છા, હા
એટલે બિરબલને બે દીકરા હતા.
હા હા
એટલે બે દીકરા હતા ને એટલે એના મંદિર બધું સૈણું, એને સૈણું ભૂત જેવા દીકરા હતા, સમજ્યા?
હા હા,
એટલે એટલે ભૂતનું કે ભૂતે મહાદેવ કે.
અચ્છા અચ્છા, હા
એટલે એ બિરબલના છોકરા હતા ભૂત જેવા, તે કામ આ બધું મંદિર એને સૈણું. અને આ ખોદતા હતા ને તો નાગ ને ભમરા ને બધું નીકળવા માંડ્યું.
હમ હં
એટલે ભૂત ભાગી ગયું. એટલે ભૂત એટલે બિરબલના છોકરા વયા ગયા.
હા હા, અચ્છા, હા,
એક રાતમાં એને સણેલું છે, પછી બીજા વયા ગયા બિરબલ બિરબલ બાપાના છોકરા બિરબલના.
હમ હમ
હા, એટલે એ પછી બંધ રાખ્યું એટલું એટલું સણ વયા ગયા. હવે પછી ખોદતા હતા તો નાગ નીકળ્યા ને ભમરા નીકળ્યા, બધું નીકળવા માંડ્યું.
બરોબર
પછી પાછા હતા એમને ગોઠવી દીધા પેલા.
બરોબર. એટલે આટલું જ ચેણું છે, પછી ચેણું જ નથી કા?
એટલું છે, એટલે ઉપર મીંડું અધૂરું રહી ગયું છે. હા, એટલે બી વયા ગયા બિરબલના છોકરા.
હા, બરોબર. આ ઇતિહાસ હતો ને આ મંદિરનો.
હા, મંદિરનો છે.
સરસ.
જુનાગઢ.
તો મિત્રો, આ હતું બિરબલ વખતનું મંદિર, તેરસો વર્ષ જૂનું. તો તમને કેવું લાગ્યું એ મને કોમેન્ટ કરીને જણાવજો. તો હવે આપણે અહીંથી દર્શન કરી અને જાશું ઘરે. તો આ બ્લોગ તમને કેવો લાગ્યો એ મને કોમેન્ટ કરીને જણાવજો. અને તમારે અહીં આવવું હોય તો જુનાગઢ અને જેતપુર રોડ ઉપર સાંકડી ગામ આવ્યું છે, ત્યાં આ મંદિર આવેલું છે. અને આ પ્રસાદીની આંબલી, મહારાજના ચરણારવિંદ અને આ પ્રસાદીની વાવ અને સરસ મજાની પારાયણ, આપણે જે પિતૃ પારાયણ છે એનો ચૈતર મહિનો ચાલે જ ને, સરસ મજાનો લાભ મળી ગયો આજે. તો જે લોકો નવા છે પ્લીઝ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. તો ચાલો બધાને જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. નેક્સ્ટ વ્લોગમાં મળ્યા.